જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમારે પણ ક્યારેય પણ દવાખાનામાં એક પણ રૂપિયાનો ખર્ચો ના કરવો હોય, ક્યારેય પણ દવાખાને ન જવું હોય, ક્યારેય પણ બીમાર ન થવું હોય, તો આ ત્રણ વસ્તુ તમે તમારા રોજિંદા જીવનમાં ગાંઠ બાંધી લ્યો. હું ગેરંટી સાથે કહું છું, આ ત્રણ વસ્તુથી ક્યારેય પણ તમારે દવાખાને જવાની જરૂર નહીં પડે, તમે ક્યારેય બીમાર જ નહીં પડો. જ્યાં દોસ્તો, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો છો. બધા લોકો ઈચ્છતા હોય છે કે તેને ક્યારેય દવાખાનામાં એક પણ રૂપિયાનો ખર્ચો ના આવે, તેને ક્યારેય દવાખાને જવાની જરૂર જ ના પડે. તો આ ત્રણ વસ્તુ એવી છે જે તમે તમારા રોજિંદા જીવનમાં ફોલો કરશો તો ક્યારેય પણ તમારે દવાખાનાના પગથિયા ચડવાની જરૂર નહીં પડે, તમે ક્યારેય બીમાર જ નહીં પડો. જ્યાં દોસ્તો, પહેલી વસ્તુ છે, સવારે નરણા કોઠે બ્રશ કર્યા પહેલા 2 ગ્લાસ નવશેકું પાણી પીવાનું છે. નવશેકું પાણી એટલે આપણે જે પાણી ગરમ કરીએ છીએ પછી આપણે તે ગરમ પાણી પી શકીએ એવું રહે તેને ગરમ પાણી કહેવામાં આવે છે, નવશેકું પાણી કહેવામાં આવે છે. તો સવારે નરણા કોઠે બ્રશ કર્યા પહેલા 2 ગ્લાસ નવશેકું પાણી પીવાનું છે. અને બીજી વસ્તુ છે, બપોરે જમ્યા બાદ એક ગ્લાસ છાશ અથવા તો એક નાની વાટકી દહીંનું સેવન કરવાનું છે. અને ત્રીજી વસ્તુ છે, રાતના સૂતા પહેલા એક ગ્લાસ હળદરવાળું તમારે દૂધ પીવાનું છે. આ ત્રણ વસ્તુ તમે ફોલો કરશો રેગ્યુલર, એટલે ગેરંટી સાથે કહું છું, ક્યારેય પણ તમારે દવાખાનાના દરવાજા ખખડાવવાની જરૂર નહીં પડે. કેમ કે આ ત્રણ વસ્તુથી ક્યારેય પણ તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં થાય, તમે ક્યારેય બીમાર જ નહીં પડો અને તમારે દવાખાનામાં એક પણ રૂપિયો ખર્ચો કરવાની જરૂર નહીં પડે. પહેલી વસ્તુ છે, સવારે નરણા કોઠે 1થી 2 ગ્લાસ તમારે નવશેકું પાણી પીવાનું છે. બીજી વસ્તુ છે, બપોરે જમ્યા બાદ તમારે એક ગ્લાસ છાશ અથવા તો એક નાની વાટકી દહીંનું સેવન કરવાનું છે. અને ત્રીજી વસ્તુ છે, તમારે રાતના સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધ પણ તમે લઈ શકો છો. ગરમ દૂધમાં એક ચમચી હળદર મિક્સ કરી અને રાતના સૂતા પહેલા આ વસ્તુ પીવાની છે. રેગ્યુલર તમે રોજિંદા જીવનમાં તમે આ ફોલો કરશો તો ગેરંટી સાથે તમે ક્યારેય બીમાર નહીં પડો, તમારે ક્યારેય દવાખાને જવાની જરૂર નહીં પડે અને તમારું શરીર છે તે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલે વિડીયોને તાત્કાલિક બધાને શેર કરો. જે પણ વ્યક્તિ આ વિડીયો જોશે તે દરેક વ્યક્તિને આ વિડીયો ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.